દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડને વિનંતી છે, જે 1800 લોકો પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે, એમને તાત્કાલિક ધોરણે સરકારના ધારાધોરણ મુજબ એમને નોકરીનો ઓર્ડર આપવામાં આવે, એમની ભરતી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
કે નવી પરીક્ષા લેતા પહેલા જેણે પરીક્ષા આપી છે, જે ઉત્તીર્ણ થયા છે, એમને નોકરી આપવામાં આવે.
સુરતની અંદર આપ અને કોંગ્રેસની એક સાથે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. Chaitar Vasava અને Anant Patel બંનેની એક સાથે આક્રોશ જનસભા. DGVCL કચેરી બહાર અધિકારીઓની ખાતરી બાદ ધરણા છે તે સમટ્યા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતની અંદર એ આપ અને કોંગ્રેસની એક સંયુક્ત જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં Chaitar Vasava અને Anant Patel એક સાથે જોવા મળ્યા. સુરતની અંદર આપ અને કોંગ્રેસની એક સાથે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાની અંદર એ DGVCLની કચેરીએ આપ અને કોંગ્રેસની આક્રોશ જનસભા હતી અને આ સભાની અંદર Chaitar Vasava અને Anant Patel બંનેની એક સાથે આક્રોશ જનસભા. આપ અને કોંગ્રેસના નેતાએ DGVCLના અધિકારીઓ સાથે કરી ચર્ચા, તો DGVCL કંપનીના એમડી સાથે મીટિંગ કરવામાં આવશે. સાથે જ મીટિંગમાં બંને પાર્ટીના નેતાઓ અને ઉમેદવારોના 5 પ્રતિનિધિઓ પણ હાજર રહેશે. DGVCL કચેરી બહાર અધિકારીઓની ખાતરી બાદ ધરણા છે તે સમટ્યા હતા અને ઉમેદવારોને નોકરી મળે તે દિશામાં પ્રયાસ કરવાની બંને નેતાઓને ખાતરી આપવામાં આવી હતી. આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ સુરતની અંદર DGVCL કચેરીના છે કે જ્યાં આમ આદમી પાર્ટીના Chaitar Vasava અને કોંગ્રેસના Anant Patel બંને એક સાથે પહોંચ્યા હતા. જે વિદ્યાર્થીઓ અને ઉમેદવારો છે તેમને નોકરી આપવી જોઈએ, લાંબા સમયથી આ નોકરી માટે તેમને અટકાવવામાં આવી રહ્યા છે, તેને લઈ એ તે ધરણા પર બેઠા હતા અને સાથે DGVCLના એમડીએ બંનેને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ ધરણા છે તે સમેટી લેવામાં આવ્યા હતા. એમડી દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે જે પણ આગળની કાર્યવાહી છે એ ઝડપથી પૂરી કરવામાં આવશે અને જે લાંબા સમય થયા એ વિદ્યાર્થીઓની માંગ હતી તેની વહારે કોંગ્રેસના Anant Patel અને આમ આદમી પાર્ટીના Chaitar Vasava પહોંચ્યા હતા. ત્યારબાદ બંને તરફેથી જે પ્રતિક્રિયાઓ આવી એ પ્રતિક્રિયાઓ પર પણ જોઈએ.
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ભરૂચ, નર્મદા, Surat અને વલસાડ ત્રણ વિભાગો થઈને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પાડી હતી. એમણે 22/12/2024ના રોજ કોલ ટેસ્ટ પણ અહીંયા લીધો હતો અને 19/1/2025ના રોજ લેખિત પરીક્ષાઓ પણ લીધી. ત્યારે એમણે એવું કીધું કે 1800 થી 2000ની વેકેન્સી છે ને અમે આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલને ભરતી કરીએ છીએ. ત્યારે હજારો યુવાઓએ એમાં ભાગ લીધો, પરીક્ષા આપી, પાસ થયા. 1864 લોકોનું મેરિટ લિસ્ટ પણ બની ગયું અને એમણે કીધું કે અમે મહિનાની અંદર એમને જોબ માટે ભરતી કરી લઈશું. બાદમાં આજે 10 મહિના થઈ ગયા, પછી પણ એ લોકોની ભરતી થઈ નથી. અમે વચમાં રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, તે દિવસે 65 લોકોને એ લોકોએ ઓર્ડર આપ્યા અને હાજર કરી લીધા છે. હજુ પણ 1800 જણ પેન્ડિંગ છે. તો અમારે DGVCL દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડને વિનંતી છે, જે 1800 લોકો પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે, એમને તાત્કાલિક ધોરણે સરકારના ધારાધોરણ મુજબ એમને નોકરીનો ઓર્ડર આપવામાં આવે, એમની ભરતી કરવામાં આવે એવી અમારી માંગણી છે. આગળ અમે રજૂઆતો કરી હતી, એમણે અમે બાહેધરી આપી હતી કે અમે 3 મહિનાની અંદર 1800 જણને નોકરી પર લઈ લઈશું. આજ દિન સુધી કોઈને લીધા નથી. માત્ર 65 જણને એમણે ઓર્ડર આપ્યા છે. એમણે અમને જાણવા મળ્યું છે કે દિલ્હીની એક પ્રાઇવેટ કંપની છે, જે ભાજપના મોટા નેતાની કંપની છે, એને બારોબાર મેન પાવર પૂરું પાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એ લોકો પોતાના દિલ્હી, યુપી, બિહાર અને ઝારખંડથી લોકો મંગાવે છે અને અહીંયા મેન પાવર પૂરો પાડ્યો છે. જ્યારે સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો અમે સખત શબ્દોમાં વિરોધ કરીશું અને જે લોકો સિલેક્શન થયા છે એમને પણ આજ દિન સુધી એમણે નોકરીમાં હાજર નથી કર્યા, જેનો અમે વિરોધ કરીએ છીએ. જો સમયે આ લોકો નિર્ણય નહીં લેશે તો અમારી આખી સુરતની ટીમ, એ ઉમેદવારો અને અમે બધા સાથે રહીને આવનારી રણનીતિ કઈ રીતના બનાવવાની છે અમે બધા નક્કી કરીશું અને આવનારા દિવસોમાં આનાથી પણ મોટા કાર્યક્રમો અમે આપીશું. હા, વલસાડના પણ ઘણા યુવાનો આ ભરતીમાં પાસ થયા છે અને અનંતભાઈ પણ ગઈ વખતે આવ્યા હતા અને આજે પણ તેઓ આવે છે. અમે બધા સાથે રહીને આવનારો નિર્ણય કરીશું, પણ એકવાર અમે આ લોકોને મળીએ છીએ, એ લોકો શું જવાબ આપે છે પછી આવનારા નિર્ણય અમે કરીશું.
DGVCL દ્વારા જે જાન્યુઆરીમાં એક્ઝામ લેવાઈ હતી, વિદ્યુત સહાયકની એક્ઝામ લીધા પછી યુવાનોને જે ભરતી કરવાની હતી એ ભરતી નહીં કરતા જુલાઈ મહિનામાં મેં હલ્લાબોલ કચેરીએ કર્યું હતું. 102 જેટલા યુવાનોને નોકરી મળી હતી અને આઉટસોર્સિંગમાં હજારો યુવાનોને નોકરી આપી રહ્યા છે. આના અનુસંધાનમાં અમે ફરી એકવાર કચેરીના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે નવી પરીક્ષા લેતા પહેલા જેણે પરીક્ષા આપી છે, જે ઉત્તીર્ણ થયા છે, એમને નોકરી આપવામાં આવે અને ત્યારબાદ પરીક્ષા લેવામાં આવે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો અમે આક્રોશ સાથે ધરણા પ્રદર્શન આ કચેરીની બહાર કરીશું.
કેટલા નોકરી આપવાની વાત થઈ હતી, કેટલા આપવામાં આવી છે નોકરી?
નોકરી આપવાની વાત 800 થી 1000 જેટલા યુવાનો હજુ બેરોજગાર છે, જેની પરીક્ષા લેવાઈ, જે ઉત્તીર્ણ થયા, જેને એપ્રેન્ટિસ કર્યું, જેને આઈટીઆઈ કર્યું, એ બધાને નોકરી મળવી જોઈએ. અને જેટલા પણ આઉટસોર્સિંગ વાળા છે, જેને પરીક્ષા નથી આપી, એને ત્યારબાદ નોકરી મળવી જોઈએ.